હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના 1. ભૂખ લાગી છે. હમણાં તો શેડ્યુલ જ આખું વિખાઈ ગયું છે. ચા પાણી કાંઈ સવારના નહીં.
સીધું લંચ.
અને ભાઈ
આવે જ છે હવે.
મળવા માટે આવે છે. ક્યાં? વિલે પાર્લેથી આવે છે.
વિલે પાર્લે.
વિલે પાર્લેથી આવે છે, એટલે એમની વેઇટ કરી છે. આવે એટલે એમને મળી લઈ અને પછી થોડુંક પેટ પૂજા કરીને થોડીક ખરીદી કરવા જવાનું છે. આજે સવારનો નાસ્તો કયો કે બપોરનું લંચ, ભગત તારાચંદ પાપડ ચૂરો મંગાવ્યો છે.
બાપુજી કહે છે પાપડનો ભૂકો કરીને ખાવ છું.
એમાં કાંદા છે, ટૂંકમાં ડુંગળી ફ્રાય કરેલી છે,
સારું છે.
બટર છે.
ડુંગળી એકદમ ક્રિસ્પી કરીને નાખી એટલે સારી લાગે છે. જો પનીર ચીલી મિલી, પાપડનો ચૂરો અને છાશ બહુ સરસ છે. એક ઘૂંટડો અમે બે એ પી લીધી.
સ્પાઈસી સબ્જી મંગાવી, પનીર ચીલી મિલી.
કેવી લાગી? કેટલું જૂનું છે કાં? 1876 કે એવું કંઈક લખ્યું હતું. 1800, એ 1900નું નહીં, 1800નું છે. અમે આવ્યા છીએ બી તારાચંદમાં. બી અહીંયા ચાર તારાચંદ છે. એ આ તારાચંદ, આર ચાર તારાચંદ અને અમે બી માં આવ્યા છીએ અત્યારે અહીંયા.
સરસ છે. કેટલા સમયથી ભગત તારાચંદ વિશે સાંભળ્યું હતું, પણ આજે જે ભાઈ મળવા આવ્યા હતા, સ્પેશિયલી આગલા વિડીયોમાં વાત કરી હતી કે રાજકોટ પેંડા આગળ છે એક દુકાન, એટલે એમને કીધું કે રાજકોટના નથી પણ રાજકોટના પેંડા મેઇન વેરાયટી અહીંયા રાખે છે અને એ અમારા માટે લઈ આવ્યા હતા. અને એમને રિકમેન્ડ કર્યું ભગત તારાચંદમાં બી, આમાં અલગ અલગ ઘણા છે ને, એમાં એ કે જમવું જ પડે બી ભગત તારાચંદ, એટલે એ કે મજા આવશે. અને ત્યાંનો સ્ટાફ બહુ સારો હતો. પ્રીમિયમ રેસ્ટોરન્ટ છે આ સાઈડ, જે લાઇનમાં એક સાથે છે એમ નહીં, લેફ્ટ સાઈડ આ કંસારા બજાર છે, એ બાજુ પ્રીમિયમ એમનું રેસ્ટોરન્ટ આવે. સર્વિસ ટુ ગુડ, જમવાનું એક નંબર, મજા આવી ગઈ. અને હવે શોપિંગમાં નીકળ્યા છીએ અમે.
બા બાપુજીનો ફેવરેટ આઈસ હલવો ફેમસ દુકાન ઉપર લેવા આવી ગયા છે. બા બાપુજીની મીઠાઈની ખરીદી થઈ ગઈ છે એમની ફેવરેટ જગ્યાથી.
મોહનલાલ મીઠાઈવાલા.
હાલો, જો આ તમે સામે જે મંદિર જોવો છો ને, એ 100 વર્ષ જૂનું મંદિર છે એવું મને અહીંયા કહેતા હતા.
અને એક હારે બધા કબૂતર ઉડે ને તો કેવું સરસ કાલે લાગતું હતું.
અને આ મંદિરની પાછળ આ આખું બિલ્ડિંગ બન્યું હતું, કાંઈ મંદિરને ઈર્જા થાય એના વિના. રામ ભગવાન મંદિર છે. માધવ બાગમાં જ આવવું છે અને કાંઈની ખરીદી પૂરી નથી થતી.
જોઈ દેશો તમે.
અમારા ચેક કરેલી છે સાડીઓ. હવે તો દુરંતો અમે ડાયરેક્ટ ગાડી કરી દીધી છે રાજકોટ માટે. 1150. જો એ લાઈટ છે, ઓલો થોડો ડાર્ક છે.
જો તો.
હવે આ લાઈટ લો.
પાટણથી પટોળા મોંઘા લાવજો.
મારી હાટું પાટણ.
ભાઈ,
પટોળા તમે માનશો, 80-90 હજારથી શરૂઆત હોય છે. હજી જ્યાં બને ને એ
હા,
ખબર છે.
બધું બતાડે આપણને જઈએ એટલે એમનો જ આખો મોહલ્લો હોય દાખલાના સંચા.
હમ હમ
80-90 હજારથી તો ખાલી બોર્ડર સ્ટાર્ટ થાય.
અમારા રાજકોટમાં બને છે.
બને છે. મેં તો શું કીધું, તમારા રાજકોટમાં અમારે તો માતાજી અમારી બાજુમાં બેઠી છે ચોટીલામાં, ચામુંડમાં મારી કુળદેવી
હમ હમ
અમારે ચોટીલા ચામુંડા.
હે ને. હા, અને બીજું એક તમને અડદિયા બહુ
હમ
વેલું ખબર હોત તો ભાઈ આમ લેતા હોત તમારા હાટું.
સાચે અમને તો બહુ. તમે કોણ છો નાતે?
લુહાણા.
લોહાણા.
અચ્છા, બાકી આ ખત્રીઓની વાડીઓમાં થાય છે ને અડદિયા, આ ખત્રી સમાજના એ લોકોની વાડીમાં બનાવે છે.
શું? હા, અચ્છા.
એ ભાવે એકદમ રિઝનેબલ હોય.
હમ
એમાં અમે 10-10 કિલો મંગાવીએ ત્યાં. અમારા રાજકોટ જેતપુરમાં આ કોટનની સાડીઓ પ્રિન્ટ થાય એટલે કારખાનાવાળા ખત્રી બધા ઓળખે હે ને.
એ બધા ભાઈબંધ મારા.
હા.
કારખાના જ કારખાના વાળા ભાઈ.
જો આ પેંડા કામદારની સ્વીટ્સ ભાઈ લઈ આવ્યા હતા.
અમારા વ્લોગમાં કઈ એવો ઈરાદો નહોતો, આ તો અમને ખબર નહોતી કે રાજકોટમાં કામદાર ક્યાં આવ્યું એમ. એટલે અમે જસ્ટ વાત કરતા હતા.
રાજકોટમાં છે જ નહીં,
રાજકોટમાં તો છે જ નહીં એને કીધું, પણ ત્યાંની વસ્તુ અહીંયા વેચે છે એટલે રાજકોટ પ્રસિદ્ધ લખેલું છે એમ.
પણ રાજકોટ જેવા જ સેમ ઈ જ પેંડા ટૂંકમાં રાજકોટના એમ.
અમે હજી બોલતા તો હાચે સ્વીટ આવી ગઈ કામદારની.
જાય બે બોક્સ છે અલગ અલગ, જોઈએ ઘરે જઈને ખોલશું.
દહીં બટેટા પૂરી.
દહીં બટેટા પૂરી, ઓકે.
આજે અમે આવી ગયા છીએ મુકેશ અંબાણીના ફેવરિટ રેસ્ટોરન્ટમાં, સ્વાતિ. ઘરે તો ન બોલાવ્યો અમને, હવે અહીંયા તો અમે તમારી રેસ્ટોરન્ટ આવી ગઈ ને.
એમની રેસ્ટોરન્ટ નથી, એમની ફેવરિટ રેસ્ટોરન્ટ છે.
એની ફેવરિટ રેસ્ટોરન્ટ, મસ્તી કરી છે અમે.
કોઈ કોકને એમ થશે કે મુકેશભાઈ આમાંય આવી ગયા. લ્યો
જો.
લ્યો.
પાનકી આયા ફટાફટ સર્વ.
એક મિનિટ, એક એમને આપે, આપણે તો રોજ ખાય.
આ રુચિતા કોનું પાનકી ટ્રાય કરજો, મસ્ત છે.
પાન કેક.
આ પાનકી છે.
એક તમારી છે, એક તમારી છે.
આ થોડું ગરમ ગરમ છે. ના ના, અમે તો રોજ ખાઈએ છીએ.
એક મિનિટ, એક મિનિટ, અમે રોજ, અરે એક મિનિટ, 550.
અરે અમે બે થોડા એક એક
નોન સ્ટોપ અડધો અડધો કલાકે ફ્રેશ, અડધો અડધો કલાકે. આ પ્યોર કોથમીર છે, એકદમ પ્યોર કોથમીર, નહીતર કાળી પડી.
ચટણી સાથે બહુ ફાઇન લાગે.
ચટણી સાથે લીધી.
હાલો, આ આવી ગઈ છે લીલવા કચોરી.
આપણે ટાઈમિંગ શું રહેશે? ઓકે, હા, હમણાં ચાલો હું તમને પાછો કોલ બેક આપું હો. ખૂબ ભેલ.
શું કામ?
લે લે ભાઈ,
આ આવી ગયો છે મકાઈ હાંડવો.
એમને પ્લેટ તો રેવા દે.
મકાઈ હાંડવો ટેસ્ટ કરજો.
મકાઈ હાંડવો અને બાજરી ઉત્તપમ. આવી ગયો ફાઇનલી કોળી ઢોસો.
તમે કયો હું હારી જાઉં.
બહુ મહેમાન ગતિ વધારે.
જો ગેટ ઓફ ઇન્ડિયા અને આ છે તાજ.
ચકેડી ભમેડી Taj.
120 years celebrating.
Celebrating 120 years of legend. કેટલું મસ્ત ડેકોરેશન કર્યું સી.
Shahrukh Khan.
શાહરુખ ખાન.
ચાલો ચાલો ચાલો.
ચાલો ચાલો ચાલો, બધે ફોટા પાડવા જેવું જ છે અહીંયા. હાલો. મીનાબેને આજે એક બહુ સરસ અમને જગ્યા બતાવી હતી પર્સ માટે, અને એ શોપ 7:30 બંધ થઈ જાય. અમે લગભગ 7, 7:15 આસપાસ ત્યાં પહોંચ્યા નહીં, દોડતા દોડતા અંદર ગયા કે ખાલી અમને નજર નાખવા દ્યો. પછી ત્યાંથી અમે એક પર્સ લીધો. એને કીધું એટલું સરસ ટકશે ને, એટલું મસ્ત પર્સ છે કે અહીંથી જ લેવું જોઈએ. એટલે પછી મેં લઈ લીધું છે ને મસ્ત ત્રણ ખાનાવાળું. મારે રેગ્યુલર યુઝ માટે જોતું હતું. આ જ સાઈઝનું, આનાથી મોટું નહોતું જોતું, તો મને પરફેક્ટ મને ગમતું મળી ગયું.
ઇમેજીસ.
ઇમેજીસ જો. બસ ખાલી એક વોશ નહીં કરવાનું, ભીનું કપડું ફેરવવાનું, લાઈટ લાઈટ. આપણી જેમ ધોઈ નાખીએ એમ ધોઈ નહીં નાખવાનું. છે ને મસ્ત?
જેમ મને ધોવસ ને એમ આને નહીં ધોવાનું.
જો.
ઓકે.
યસ, એની પાસે બધા આવા જ કલર હતા, સિમ્પલ સોબર મસ્ત.
ના, સરસ છે.
બહુ સરસ છે આ પર્સ.
અને એટલી સરસ જગ્યાએ જમવા ગયા હતા.
ઓ ગોડ, નામ નો લ્યો. એટલી નવી નવી વસ્તુ ખાધી અમે. અને હું ને આનંદ એક વસ્તુ અમને એટલી બેને ભાવી, બાજરા ઉત્તપમ. કેટલું મસ્ત હતું નહીં બાજરા ઉત્તપમ?
બહુ મસ્ત. એને ઓલું નામ ભૂલી જાઉં છું.
અને કીધું ગ્રીન ચટણી દર 25 મિનિટે બનાવે છે તાજી. મુકેશ અંબાણીની ફેવરિટ રેસ્ટોરન્ટ એમને હોય કઈ. એને કીધું માધુરી દીક્ષિત અહીંયા આવે છે, આની હારે આવી હતી ને બિલ ગેટ્સ હારે કે એની હારે ન્યા.
એમ.
હા, ન્યા એને ફૂડ લીધે એનું ખાધું છે. કીધું તું મને મીના બેને, હું ભૂલી ગઈ.
એને ઓલું શું જય માતા કલી પાન વાળું શું હતું?
પાનકી.
પાનકી, ઓ પાનકી.
પાનકી. આઈડિયા જ સુપર છે નહીં?
આઈડિયા એના કરતા પાનકી તો હજી મળતું હોય છે ઘણી જગ્યાએ. ઓલું વડોદરા સાઈડ મળે એને શું કે પોક પોક ભેળ.
પોક ભેળ. જો આપણને છે ને પોક ભાવે નહીં આપણે, મતલબ ચાવીને આપણને તો એમ લાગે શું કાચા ઘઉં ખાઈ એવું લાગે.
કેવો યુનિક કોન્સેપ્ટ હતો. ના, એ બાજુ વલસાડ, વાપી, સુરત બાજુ બધી જગ્યાએ ખવાતા હોય, પણ અહીંયા જે પોક હતા એ પોક ડિફરન્ટ પોક પોક જ હતા, પણ એની ભેળ બનાવેલી હતી.
ડિફરન્ટ.
એમાં જે ચાટ બનાવી હતી ખરેખર એની સાથે કોમ્બિનેશન હતું જે આપણે નાના હોય ત્યાં પ્રસાદીમાં ઓલી સફેદ ખાધી હોય એને શું કહે?
સાકરિયા.
સાકરિયા, સફેદ સફેદ સાકરિયા હોય, કરકરિયા, આ મીઠી મીઠી હોય એકદમ, એ એની સાથે કોમ્બિનેશનમાં હતું. અને જે એનો ટેસ્ટ હતો એકદમ લાજવાબ. મને એમ થાય કે આ કોમ્બિનેશનને આવું વિચારે કેવી રીતે આવ્યું હોય. ગુજરાતીનું રેસ્ટોરન્ટ હતું અને અમને પહેલાં ઈચ્છા નહોતી, પાઉંભાજી આને ખાવાનું બહુ મન હતું અને બપોરે એવી થઈ ગયું હતું તારાચંદમાં જમ્યા હતા તો, એટલે ખાવાનું કંઈ મન નહોતું. એમને એટલું બધું ઇન્સિસ્ટ કર્યું હતું કે ના, એ મજા આવશે.
અને જઈને એમને એમ જ કીધું કે જે મંગાવશો એ બેસ્ટ જ હશે. પછી એમની રીતે એમને મંગાવવાનું ચાલુ કર્યું. ઓહો, બાજરાનું જે આ કહે છે ઉત્તપમ, ઓહો,
ઉત્તપમ ટુ ગુડ.
મુંબઈ આવો જે લોકો બહારથી આવતા હોય અથવા મુંબઈમાં રહેતા હોય, સ્વાતિમાં ન જમ્યા હોય તો ત્યાં પાનકી પોકની આ જે વેરાયટી છે એ અને બાજરાની જે આ ઉત્તપમ કહી છે, અને દાબેલી એમ કહેતા હતા કે ત્યાંની બહુ ફેમસ છે, એ પરાણે પાર્સલ કરવાના હતા પણ દાબેલી પૂરી થઈ ગઈ હતી.
ઉત્તપમ, દહીં બટેકા પૂરી.
આટલી વસ્તુ તો ટ્રાય કરવી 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 જ.
અને દહીં બટાકા પૂરી એ સારી હતી એમ તો. ફૂડ ટૂંકમાં મસ્ત.
બહુ મસ્ત. 10:15 વાગે રેસ્ટોરન્ટ બંધ થઈ જાય.
સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ કેવો હતો કે સંચામાં બનાવી.
સંચામાં. અને હજી અધૂરામાં પૂરું અમે ગયા તાજ હોટલ બાજુ, પછી ત્યાં અંદર તાજમાં ચક્કર મારી અને ત્યાંથી પછી આગળ આપણે કયું હતું એટલે ત્રણ બ્રાન્ચ આ લીધું એ સુખ સાગર, ત્યાંથી ડ્રાયફ્રૂટ મિલ્કશેક ફરજિયાત એક પાર્સલ લીધો, બે લેતો તેમાંથી એક કરાવ્યો.
સુખસાગર.
અને
મહેમાન ગતિ બહુ અઘરી છે મુંબઈની અમારી.
અહીંયા છીએ અત્યારે અમે બે.
અહીંયા એટલું.
અને આ મિલ્કશેક હવે હાફ હાફ અમે પૂરો કરશું. જબરજસ્ત. અને thank you Minaben અને એમના હસબન્ડ, ખરેખર બંને બહુ જાજો સપોર્ટ કર્યો અને મજા આવી.
અને અમને એટલી બધી જગ્યા ન ખબર હોય જેટલી અહીંયાના લોકલને ખબર હોય, એટલે અમને એને એટલી બધી સારી સારી જગ્યા કીધી ને કે અહીંયા આટલું સારું મળશે, અમારી સાથે આવ્યા, એટલો ટાઈમ સ્પેન્ડ કર્યો.
આ પર્સનું છે ને અમારે હિંમત નહોતી હો.
પર્સનું. હા,
આને રસ્તામાં એમ કીધું કે જો અહીંયા જ છે એ શોપ, તારે જોવું હોય તો જોઈ લે. અને અમે અને ખરેખર શોપ બંધ હતી, 7:30 વાગ્યા બોલો એ દુકાને બંધ થઈ જાય આ પર્સની.
બંધ થઈ જાય.
અને ખાલી પર્સની જ છે શોપ અને અલગ અલગ બધા વેરાયટીના શોપ મળે છે.
કેમ્સ કોર્નરમાં.
Campus corner.
હા, ઇમેજીસ.
જબરદસ્ત. એટલે એ ટૂંકમાં પોતાના હોય એમ પોતાના આટલું કંઈક ખરીદી કરવી હોય એવી રીતના બધી જગ્યાએ સપોર્ટ કર્યો છે અને મજા આવી.
હમ.
અને બસ હવે આવતીકાલે ફાઇનલી અમે લોકો નીકળીએ છીએ. સવારના વહેલું અહીંથી ચેકઆઉટ કરવાનું છે. બસ આ વ્લોગને હવે અહીંયા વિરામ આપી છીએ. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
જોઈ.